દેશમાં મોંઘવારીનો દર સતત વધી રહ્યો છે. છેલ્લા પાંચ વર્ષમાં ખાદ્ય ચીજોના ભાવ ત્રીસથી સો ટકા વધ્યા છે. એક વર્ષમાં ડુંગળીના ભાવમાં સાઠ ટકા તો બટેટાના ભાવમાં સત્તાવન ટકાનો વધારો થયો છે. તો મોંઘવારીના દર વધતા સામાન્ય નાગરિકો પર મોંઘવારીનું ભારણ વધી રહ્યું છે. લોકોની આવક કરતા મોંઘવારીના કારણે જાવક વધી રહી છે. નમસ્કાર, સિટી ન્યૂઝમાં હું જાસ્મીન આપનું સ્વાગત કરું છું. તો દેશમાં હાલ મોંઘવારીએ માજા મૂકી છે. સંસદમાં હાલ ચોમાસુ સત્રમાં પૂછાયેલા પ્રશ્નના જવાબમાં જાહેર કરાયેલી વિગત મુજબ સામાન્ય નાગરિકોની વપરાશમાં આવતી તમામ ચીજવસ્તુઓના ભાવમાં ત્રીસથી સો ટકા સુધીનો ભાવ વધારો થયો છે. ઘરમાં વપરાતી અનેક ચીજવસ્તુઓના ભાવમાં વધારો કરાયો છે. તો બટાકાના ભાવમાં સત્તાવન પોઈન્ટ એકત્રીસ ટકા, તો સામે જ ડુંગળીના ભાવમાં એક વર્ષમાં સાઠ ટકાનો અને પાંચ વર્ષમાં ડબલ ભાવ થયા છે. જ્યારે કે ટામેટાના ભાવ ગત વર્ષની સરખામણીએ આ વર્ષે ત્રેપન ટકા ઘટ્યાનું હોવાનું જણાઈ રહ્યું છે, પરંતુ પાંચ વર્ષમાં તેમાં પણ ચુમ્માલીસ ટકા જેટલો વધારો થયો છે. સાથે જ જો અનાજની વાત કરીએ તો ઘઉં ચોખામાં પણ પાંચ વર્ષમાં ચાલીસથી અઠ્યાવીસ ટકાનો વધારો થયો છે. જ્યારે કે તુવેર દાળ હોય, અડદ દાળ, ચણા, મગ, મસૂર વગેરે જે ઘરમાં ખવાતી જે દાળો છે તે દાળમાં પણ પાંત્રીસથી નવ્વાણું ટકા સુધીનો વધારો થયો છે. જ્યારે કે ખાદ્ય તેલમાં પણ વધારો થયો છે. ભાવમાં એક વર્ષમાં નજીવો ઘટાડો કંઈક જોવા મળ્યો તો એકંદરે સ્થિત રહ્યા છે, પણ તેલના ભાવમાં પણ પાંચ વર્ષમાં અઠ્યાવીસથી લઈ બાવન ટકા સુધીનો વધારો થયો છે. સાથે જ પામ તેલમાં પણ છત્રીસ પોઈન્ટ ત્રેપન ટકા જેટલો વધારો થયો છે. સિંગ તેલના ભાવ જે ગુજરાતમાં ખૂબ જ વધુ પડતું ખવાતું તેલ હોય તો તે સિંગ તેલ છે અને સિંગ તેલના ભાવમાં પણ એકાવન પોઈન્ટ ચોપન ટકા જેટલો વધારો થયો છે. સતત મોંઘવારી વધી રહી છે. લોકોના જીવન પર જરૂરી જે વસ્તુઓ છે તેમાંની ચા, ખાંડ જેવી વસ્તુ કે દૂધ જેવી વસ્તુમાં પણ વધારો થયો છે. દૂધના ભાવમાં વધારો થયો. દૂધના ભાવમાં છેલ્લા પાંચ વર્ષમાં પાંત્રીસ પોઈન્ટ પાસઠ ટકા વધારો થયો છે. ચાની ભૂકીમાં પણ અઠ્યાવીસ પોઈન્ટ એકસઠ ટકા વધારો થયો છે. સરકારે ભાવને કાબૂમાં લેવા માટે તુવેર દાળ અને ચણા પર જે ત્રીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ સુધી અને ઘઉંમાં એકત્રીસ મે બે હજાર પચીસ સુધી સ્ટોક લિમિટ લાદી દેવામાં આવી છે. તે જ રીતે ડુંગળીના ભાવમાં પણ બે હજાર વીસ એકવીસમાં એક લાખ મેટ્રિક ટન હતો, તે બે હજાર ચોવીસ પચીસમાં પાંચ લાખ મેટ્રિક ટન પહોંચ્યો છે. ડુંગળીના ભાવોમાં પાંચ વર્ષમાં બમણા કરવામાં આવ્યા. ગયા વર્ષ કરતાં ગત વર્ષે ડુંગળીમાં સાઠ ટકાનો વધારો નોંધાયો. જે રીતે મોંઘવારી એ સતત વધી રહી છે તેની સામે લોકોની આવકની વાત કરીએ તો એટલા અંશે આવક વધી નથી.
જેથી લોકો વસ્તુઓના ભાવ બમણા આપી રહ્યા છે, પણ તેમની આવકમાં કોઈ વધુ ફેરફાર થયા નથી. સરેરાશ મોંઘવારીમાં વધારો થયો અને મોંઘવારીમાં લોકોના જીવન જરૂરિયાતની જે વસ્તુઓ છે તેના ભાવ બમણા જણાઈ રહ્યા છે. ગત વર્ષમાં ઘણા પ્રકારના ફેરફાર જોવા મળ્યા. ઘણી વસ્તુઓના ભાવમાં વધારો જોવા મળ્યો તો બીજી ઘણી બધી વસ્તુઓના ભાવમાં ઘટાડો પણ જોવા મળ્યો. આ દરમિયાન ગેસ સિલિન્ડર હોય, પેટ્રોલ, ડીઝલ, તમામ ખાદ્ય ચીજ વસ્તુઓ છે તેમના ભાવ ઉચક્યા છે. તો જે રીતે સતત ભાવ ઉચક્યા છે તેને લઈ જે સામાન્ય નાગરિકો છે તેના ખિસ્સા પર, તેમના બજેટમાં એની અસર વર્તાઈ રહી છે. અને છેલ્લા એકથી પાંચ વર્ષની વાત કરીએ તો ખૂબ જ મોટા દરે ભાવ વધારા અને ઘટાડા જોવા મળી રહ્યા છે.